શ્રી પ્રભુને પ્યારા શ્રી યમુનાજીના લાડીલા એવા રસિક સત્સંગી વૈષ્ણવોને જય શ્રી કૃષ્ણ.
સાસુઓનું પણ બધું ભારે કામકાજ હોય છે. વહુનું નામ રોશન થાય તો કે સાસરાના સંસ્કાર, અને વહુ નામ બગાડે તો પિયરથી લઈને આવી છે. કંઈક ઊંધું કરે તો પિયરના સંસ્કાર, સારું કરે તો અમારા સાસરાની વહુ. ઓહો હો. અન્નકૂટ યજ્ઞ થયું છે. બધા બધા વ્રજવાસીઓ ભાવ વિભોર થયા છે. બધાના મનમાં બસ હવે વિશ્વાસ બેસી ગયો છે કે આ ગિરિરાજજી જ અમારો ભગવાન છે, અમારો દેવ એ ગોવર્ધનધારી છે, અમારા બધાનો ઈશ્વર આજ છે. ક્યાં અમે ઇન્દ્રની પૂજાના અંદર ખોટા ખોવાયેલા હતા, આ તો સાક્ષાત ઈશ્વર અમારા સામે ઊભો છે, આ જ અમારો ભગવાન છે. બધાના હૃદયમાં એ પ્રભુ માટેની શ્રદ્ધા વિકસિત થઈ ગઈ છે, વધી ગઈ છે અને બધા વ્રજવાસીઓ ગાઈ ઉઠ્યા છે.
હમારો દેવ ગોવર્ધન રાનો, હમારો દેવ ગોવર્ધન રાનો. જાકી છત્ર છાહ હમ બેઠે, તાકો ત્યજ ઓર ક્યો માનો, હમારો દેવ ગોવર્ધન રાનો.
બધાના મનમાં વિશ્વાસ બેસી ગયો છે, અમારા બધાનો સ્વામી આ ગોવર્ધન. ગિરિરાજ બાબા પર બધાને વિશ્વાસ. બધાએ અન્નકૂટ ભોગ ધર્યા પછી બધાએ ગિરિરાજની પરિક્રમા કરી છે. પરિક્રમા કરીને બધાએ સાષ્ટાંગ દંડવત કર્યા છે. રાત એ ગહેરી બની રહી છે. જ્યાં ઇન્દ્રને ખબર પડી છે કે આ વ્રજવાસીઓએ મારા મારું યજ્ઞ એમને બંધ કર્યું છે, ઇન્દ્ર એ કોપાયમાન થયો છે અને આખા જેટલા પણ મેઘના વાદળાઓ હતા એ બધા વાદળાઓને આજ્ઞા કરી છે કે આખા વ્રજને ડુબાડી દો, એટલું બધું જળ વરસાવો કે આખા જ વ્રજના અંદર જળબંબાકાર થઈ જાય, આખું વાતાવરણ એ તહેસ મહેસ થઈ જાય. અનેક મુશલધાર વર્ષા એ ઇન્દ્રએ એ વખતે વ્રજના અંદર કરી છે. રાત એ ગહેરી બની ચૂકી છે, ખૂબ વર્ષા વરસી રહ્યું છે અને એ વર્ષાના પાણીના અંદર બધાના ઘરો એ ડૂબવા ગયા છે. બધા વ્રજવાસીઓ ભેગા થઈને હવે કૃષ્ણ ભગવાનની શરણાગતિને સ્વીકાર કરી છે. લાલા પાસે આવ્યા છે. કૃષ્ણ કૃષ્ણ મહાભાગ ત્વન્નાથમ ગોકુલમ પ્રભુ ત્રાતુમ અર્હસી દેવાન કુપિતાદ ભક્તવત્સલ. હે ભક્તવત્સલ પ્રભુ, અમારું રક્ષણ કરો, અમારું રક્ષણ કરો, આ મુશળધાર વર્ષામાંથી અમને બચાવ. હે પ્રભુ, અમારું રક્ષણ કરો. બધા ગોપીજનો, વ્રજવાસીઓ, ગ્વાલો બધા કૃષ્ણ ભગવાનના શરણે આવ્યા છે અને એ નિસ્સાધન જીવો પર કૃપા કરવા માટે હવે કૃષ્ણ ભગવાન પધાર્યા છે.
ગોવર્ધન તરફ, અને એ ગોવર્ધન ધરણને, એ ગોવર્ધનને સાક્ષાત પોતાના વામ ભુજા પર ઉચકીને અનેક વ્રજવાસીઓનું એ વખતે રક્ષણ કર્યું છે. આઓ મેરી શરણ મેં, આ જાઓ મેરે પાસ, આ જાઓ મેરી પનાહ મેં. બધા જ વ્રજવાસીઓને ગિરિરાજી બાવાની તરેટીના નીચે શ્રી કૃષ્ણ ભગવાને બધાને બોલાવ્યા છે અને સાત દિવસ સુધી એ વ્રજવાસીઓની એ ગિરિરાજીની તરેટીના નીચે બધાને રક્ષણ કર્યું છે. કૃષ્ણ ભગવાને ત્યાં સુધી જીવ પર કૃપા કરતો નથી જ્યાં સુધી જીવ એ સંપૂર્ણ રીતે નિસ્સાધન બનતો નથી. નિસ્સાધન બન્યા છે વ્રજવાસી, ભગવાને રક્ષા કરી છે. સાત દિવસ સુધી ઇન્દ્રએ મુશળધાર વર્ષા કરી છે અને સાત દિવસ સુધી પ્રભુએ વ્રજવાસીઓની રક્ષા કરી છે. એ સાત દિવસ દેહ ધર્મ વ્રજવાસીઓને નડ્યા નથી. એ સાત દિવસ કોઈ પણ પ્રકારનું વ્રજવાસીઓના મનમાં કોઈ લૌકિક ઈચ્છાઓ થઈ નથી. કેવી રીતે જીવ્યા હશે? ભૂખ નથી લાગી, તરસ નથી લાગી, કોઈ દેહ ધર્મ નડ્યા નથી. એ સાત દિવસ બસ એ શ્રીનાથજી બાવાના એ સુંદર સ્વરૂપનું ધ્યાન કરતા કરતા, એ સ્વરૂપામૃત કરતા કરતા એ સાત દિવસને વ્રજવાસીઓએ કાઢ્યા છે. એવા ખોવાઈ ગયા છે પરમાત્માના એ સુંદર દિવ્ય સ્વરૂપના અંદર. અને આ વૃદ્ધ વ્રજવાસી બધા ગામવાસીઓને કહે છે, ગામવાસીઓ, આપણું સૌભાગ્ય છે, એ જ ભુજા, એ કૃષ્ણ ભગવાનની સાક્ષાત ભુજા એ આપણા ગિરિરાજજીમાંથી પ્રગટ થઈ છે. હવે એ કૃષ્ણ ભગવાન ફરીથી પ્રગટ થવાનો છે. એ બહોત બડી હમારે બ્રજ પર કૃપા હોઈ હૈ. આ એ જ કૃષ્ણ છે જેમને વ્રજવાસીઓનું રક્ષણ કર્યું હતું. હવે એ જ કૃષ્ણ ફરી પ્રગટ થઈને આપણું પણ રક્ષણ કરશે એ વિશ્વાસ છે. અને એ વિશ્વાસ રાખીને આપણે આ ભુજાનું પૂજન કરવાનું છે. જ્યાં સુધી આ પરમાત્મા સ્વયં ચાલીને બહાર ન પધારે ત્યાં સુધી આપણે કંઈ જ કરવાનું નથી, કોઈ પ્રયત્ન કરવાના નથી, બસ શાંતિથી રાહ જોવાની છે. પ્રભુ ઈચ્છા કરશે ત્યારે સાક્ષાત પ્રગટ થશે. ઓગણ સિત્તેર વર્ષ સુધી વ્રજના અંદર આ ભુજાનું પૂજન ચાલતું રહ્યું અને ઓગણ સિત્તેર વર્ષ પછી હવે પ્રભુને ઈચ્છા થઈ છે કે આ વ્રજવાસીઓને હવે મારા મુખનું દર્શન કરાવું. તમે યાદ કોને રાખો? જેનું તમે ચહેરો જોયો હોય. જેનું કેવલ હાથ જોયું હોય, પગ જોયું હોય, એ તમને યાદ નથી રહેતું. તમે જ્યારે કોઈ વ્યક્તિનું નામ લો ને ત્યારે એનો ચહેરો તમારા સામે આવે છે. Face is the index of the mind. તમારા માઇન્ડનું ઇન્ડેક્સ એ તમારું ફેસ છે. તમે જે વિચારો છો એ તમારા ફેસ પર દેખાય છે. તમારી આઈબ્રોઝ પરથી તમારા વિચારો કેવા છે એને જાણી શકાય.
दिल के अंदर जो भी होता है वो आंखों के अंदर महसूस होता है, दिखाई देता है. હૃદય દુખી થાય તો આંખો રડે, હૃદય ખુશ થાય તો આંખો હસે. એ આંખ એ આપણા હૃદયનું થર્મોમીટર છે. તમારા શરીરમાં કેટલો તાવ છે એ તાવને થર્મોમીટરના અંદર જોઈ શકાય છે. એમ તમારા હૃદયનું અત્યારે શું ટેમ્પરેચર છે એ તમારી આંખના ઇમોશન્સથી જોઈ શકાય છે. હૃદય કા રિફ્લેક્શન वो તમારી આંખ પર આતા હૈ. આંખ એ પ્રસન્નતા પણ સૂચવે છે, આંખ એ કરુણતા પણ સૂચવે છે, આંખ એ ગુસ્સો પણ સૂચવે છે. આંખ એ બધા ઇમોશન્સનું રિફ્લેક્શન છે. તમારી કેવી નાક છે એના ઉપરથી તમારું એન્થુઝિયાઝમ જોવામાં આવે છે. તમારા કેવા કાન છે એના ઉપરથી તમારું ડિટર્મિનેશન જોવામાં આવે છે. ફેસ એ માણસના માઇન્ડનું ઇન્ડેક્સ છે. Whatever you think, it is reflected on your face. અને ફેસ એટલે પરિચય. વ્યક્તિનું પરિચય એના હાથથી નથી, એના પગથી નથી, વ્યક્તિનું પરિચય એના મુખથી છે, એના ફેસથી છે. શ્રીનાથજી બાવાને થયું મારી ભુજાનું તો ખૂબ મહાત્મ્ય વધી ગયું છે, ઓગણસિત્તેર વર્ષથી હવે વ્રજવાસીઓ આ ભુજાનું પૂજન કરી રહ્યા છે, પણ હવે એ સમય આવ્યો છે કે મારો પરિચય એ વ્રજવાસીઓને આપું, મારા મુખનું દર્શન એમને કરાવું. સમય આ ગયા હે પાસ મેં મુખ દર્શન કા. અને ભગવાન પોતાનું મુખ દર્શન સૌથી પહેલા કોણે કરાવે છે? ગિરિરાજની તળેટીના અંદર ઘણા બધા ગામો છે. એમાંનું એક ગામ છે આન્યોર અને બીજું ગામ છે જમનાવતા. આન્યોર ગામના જે મુખી છે એનું નામ છે સદુ પાંડે અને જમનાવતા ગામના જે અગ્રગણ્ય મહાનુભાવ છે એમનું નામ છે ધર્મદાસ. આન્યોર વાળા સદુ પાંડે પાસે હજાર ઉપર ગાયો છે અને ધર્મદાસ પાસે પાંચસો ઉપર ગાયો છે. ભગવાનનું ગાયો સાથેનું અનોખું નાતો છે. ભગવાન જ્યાં પ્રગટ થાય ને ત્યાં ગાય ક્યાંક ને ક્યાંક આવી જતી હોય છે. જ્યાં ગાય છે ત્યાં ભગવાન છે, જ્યાં ભગવાન છે ત્યાં ગાય છે. પ્રશ્ન થાય, આ ગાયનું અસ્તિત્વ કેવી રીતે આવ્યું? બહુ વખત પહેલા ભગવાનના ધામનું નામ હતું વ્યાપી વૈકુંઠ. અને આ વ્યાપી વૈકુંઠના અંદર ભગવાનને થયું કે મારા હૃદયનું રસ મારે પીવું છે. એ વ્યાપી વૈકુંઠના અંદર ભગવાને પોતાના હૃદયના રસને પીવાની ઈચ્છા જાગૃત કરી અને એ વખતે વ્યાપી વૈકુંઠના અંદર ભગવાને પોતાના હૃદયમાંથી સુરભી ગાયને પ્રગટ કરી છે.
ગાયોનું સૌથી પહેલું પ્રાગટ્ય સુરભી ગાય, એના પછી કામધેનુ અને પછી ગાયનું વંશ આખું આગળ વધ્યું. વ્યાપી વૈકુંઠમાં એ સુરભી ગાયનું દૂધ પીને અમારા કૃષ્ણને એટલો બધો સંતોષ થયો છે કે ભગવાન કે છે, હે ગાય, મને હવે તારા દૂધનું વ્યસન થયું છે. મનુષ્યને એક્સ વાય ઝેડ વસ્તુનું વ્યસન થાય એ સામાન્ય વાત છે, પણ ભગવાનને સાક્ષાત એ ગાયના દૂધનું વ્યસન થાય એ બહુ મોટી વાત છે. ભગવાન કે છે, હે ગાય, તારા પર એટલો બધો પ્રસન્ન છું કે તું જ્યાં હશે ત્યાં જ હું હોઈશ અને હું જ્યાં હોઈશ ત્યાં તું હશે જ. કેમ કે મને તારા દૂધ વગર ચાલશે નહીં અને મને હવે તારું વ્યસન થઈ ગયું છે, તારા દૂધ વગર હું એક પલ પણ નહીં રહી શકું. જા, હું તને વરદાન આપું છું, જે ઘરના અંદર તારી ભક્તિ થશે, જે ઘરના અંદર તને લોકો આદરથી પૂજશે, એ ઘરમાં હું સાક્ષાત બિરાજમાન હોઈશ. જે તને પ્રસન્ન રાખશે એના પર હું પ્રસન્ન થઈને મારી ભક્તિ એને આપીશ, પણ જે તને અપ્રસન્ન રાખશે એના પર હું પણ અપ્રસન્ન થઈશ. પરમાત્માએ ગાયને વરદાન આપ્યું છે, તારી પ્રસન્નતા એ મારી પ્રસન્નતા. અને હે ગાય, જ્યાં તું છે ત્યાં હું છું ને, એટલે આજથી મારા ધામનું નામ હું તારા નામથી પાડીશ. એટલે વ્યાપી વૈકુંઠનું નામ ભગવાને પાડ્યું ગોલોક ધામ. ગોલોક ગાયના નામથી પાડ્યું છે. તું જ્યાં હશે ત્યાં જ હું રહીશ. અને ભગવાનની દરેક લીલાઓ સાથે આ ગો તત્વ ક્યાંક ને ક્યાંક જોડાયેલું છે. ભગવાન વ્રજમાં પ્રગટ થઈને ક્યાં લીલાઓ કરી? ગોકુલ. ભગવાને પોતાનું નામ રાખ્યું છે ગોપાલ. ભગવાનના સખીનું નામ છે ગોપી. ભગવાનના સખાનું નામ છે ગોપ. ભગવાનનું પ્રિય એકાંત સ્થળ ગોવર્ધન. ભગવાને પ્રગટ થઈને કાર્ય શું કર્યું? ગાયોને ચરાવવાનું. ગોવાળિયા બન્યા છે. નંદરાયજીને કૃષ્ણ ભગવાનની પ્રાપ્તિ એ ગૌની ભક્તિથી થઈ છે. બહુ સુંદર વાત છે, જરા ધ્યાનથી સાંભળજો. કૃષ્ણાવતાર વખતે પણ ભગવાને કોણા ત્યાં પ્રાગટ્ય લીધું? જેના પાસે સૌથી વધારે ગાયો હતી. નંદરાયજી. અને રાધાજી ક્યાં પ્રગટ થયા? વૃષભાનુવર. આ નંદ એટલે શું? તમને થાય આ નંદરાયજી એ નામ છે, નામ તો છે જ, પણ નંદરાજ એ પદવી પણ છે. જેમ આજના જમાનામાં જેના પાસે લાખથી વધારે રૂપિયા હોય એને શું કહેવાય? લખપતિ. કરોડથી વધારે કરોડપતિ, અબજથી વધારે અબજોપતિ, ખરબથી વધારે ખરબપતિ, પછી આગળ ખબર નથી. અને જેના પાસે કંઈ ના હોય રોડપતિ. પતિ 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 પતિ. આજે આ પતિની પદવી છે.
શેઠ, શેઠ જેના પાસે સૌથી વધારે પૈસા હોય, કરોડપતિ, અબજોપતિ, ખરબોપતિ, એને પતિ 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 કહેવાય. પૈસાથી આજે વ્યક્તિનું મૂલ્યાંકન થાય છે. એ જમાનાના અંદર જેના પાસે સૌથી વધારે ગાયો હતી ને, એને નંદની પદવી આપવામાં આવતી. જેના પાસે દસ હજારથી પણ વધારે ગાય છે એને નંદ કહેવાય. જેના પાસે પાંચ હજારથી પણ વધારે ગાય છે એને વૃષભાન કહેવાય. જેના પાસે નવ લાખથી પણ વધારે ગાય છે એને નંદોના રાજ કહેવાય. અને જેના પાસે એક લાખથી પણ વધારે ગાય છે એને વૃષભાનું વર કહેવાય. આવા દસ દસ હજાર ગાયોના જે નંદ છે એ નંદોનો પણ જે રાજ એને નંદરાયજી કહેવાય. કૃષ્ણ ભગવાને એ સ્થળને પસંદ કર્યું છે જ્યાં વ્રજનો સૌથી વધારે ગાયવાળો જે વ્યક્તિ છે નંદરાયજી, એ સ્થાન ભગવાને પ્રગટ કર્યું છે પોતાની લીલા માટે, ત્યાં પ્રગટ થયા છે. અને રાધાજી પણ ત્યાં પ્રગટ થયા, જે સેકન્ડ નંબરના વ્રજના સૌથી વધારે ગાયોના જે વૃષભાનવર છે, એક લાખથી પણ વધારે જેના પાસે ગાય છે, ત્યાં રાધાજી પ્રગટ થયા છે. નંદરાયજી અને વૃષભાનજી બંને પાસે ગાયો છે. આ બાજુ ભગવાનના પ્રાગટ્યમાં અહીંયા નંદરાયજી વૃષભાન નિમિત્ત બન્યા છે કૃષ્ણાવતાર વખતે, અને શ્રીનાથજી જ્યારે પ્રગટ થયા છે ત્યારે પણ બે જણા નિમિત્ત બન્યા છે. એનું નામ છે સદુ પાંડે અને ધર્મદાસ. સદુ પાંડે પાસે એક હજાર ગાયો છે, ધર્મદાસ પાસે પાંચસો ઉપર ગાય છે. હવે ગાયની ક્વોન્ટિટી ઘટે તો ખરી ને ભાઈ. ત્યાં બે જણા પાસે લાખો ગાય છે, અહીંયા પણ બે જણા પાસે ગાય છે. જ્યાં ગાય છે ત્યાં જ પરમાત્મા પ્રગટ થાય છે. ગાય હૈ વહીં પ્રગટ હોતે હૈ. પહેલા જ જોઈ રાખે છે કોના પાસે સૌથી વધારે ગાય છે, ત્યાં હું જાઉં. હમારે પ્રભુ તો ગાયો કે બીચ મેં પ્રગટ હોતે હૈ. તમને કોઈ પૂછે કે તમને ભગવાન આવતું જન્મ કેવું આપે, તો તમે કહેશો born with a golden spoon. કરોડપતિના ત્યાં મારો જન્મ થાય એ જ મારી મનોકામના છે. ભગવાન કે છે હું ક્યાં પ્રાગટ્ય લઉં છું? જેના પાસે સૌથી વધારે ગાય છે. એ ગાયના વાત્સલ્ય વચ્ચે, એ ગાયના પ્રેમ વચ્ચે, ગાય એ સાત્વિક પ્રાણી છે, એ સાત્વિક હૃદયવાળા લોકોના ત્યાં પ્રભુ પ્રગટ થાય છે. મુંબઈ શહેરમાં અત્યારે રાષ્ટ્રપતિ પ્રતિભા પાટીલ આવે તો જુઓ, એ રાષ્ટ્રપતિ જ્યારે આવશે ને ત્યારે આગળ પણ ગાડી, પાછળ પણ ગાડી, આજુબાજુ ગાડી ગાડી.
દસ ગાડી આગળ, હા, આખું પેલું રસાલો કહેવાય ને, સિક્યોરિટી સિક્યોરિટી, પેલા કૂતરા એ ભોક ભોક કરી નાખશે, ચારે બાજુ આખું રસ્તો ક્લીન કરી નાખશે અને બધી જગ્યાએ security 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 security, protection protection. આગળ દસ ગાડી, પાછળ દસ ગાડી, આજુબાજુ એસ્કોટિંગ ગાડી, અને ગાડીઓના વચ્ચે એ રાષ્ટ્રપતિ પ્રગટ થાય છે. પણ અમારા વિશ્વપતિ જ્યારે કૃષ્ણ પ્રગટ થતા હોય ત્યારે આગળ પણ ગાય, પાછળ પણ ગાય, અહીંયા પણ ગાય, ઇધર પર ગાય. ગાડીઓ કે બીચ में जो प्रकट होता है वो राष्ट्रपति है, लेकिन વિશ્વપતિ वो ગાયો કે બીચ में પ્રગટ હોતા है. આગળ ગાય, પાછળ ગાય, અહીંયા ગાય, ઇત ગાય, ઉત ગાય, ગાયો કે બીચ में हमारे કૃષ્ણ वो પ્રગટ હોતે हैं. જેમને ગાય બહુ પ્રિય છે. નંદરાયજી વૃષભાનજી પાસે સૌથી વધારે ગાયો છે. અહીંયા સદુ પાંડે ધર્મદાસ પાસે સૌથી વધારે ગાયો છે. હવે આ બે જણા નિમિત્ત બનશે ભગવાનના સર્વપ્રથમ મુખ દર્શનમાં. અરે ભગવાન તો હજી પ્રગટ નથી થયા, પણ પ્રગટ કરતા પહેલા પણ એ દૂધ તો પાન કરી જ રહ્યા છે. થયું એમ કે એકવાર જન્મ જમનાવતા ગામના જે ધર્મદાસ હતા એમની ગાય ઘરે પાછી આવી નથી. ચિંતા થઈ છે ગાય કશે ખોવાઈ ગઈ. પોતાનો ભત્રીજો કુમનદાસને ઉઠાડ્યો છે, ચલ કુમના, અભી તક ગાય હમારી વાપિસ નહીં આઈ, ચલ દેખને ચલે. પોતાના ભત્રીજાને લઈને, કુમનદાસને લઈને એ ધર્મદાસ એમને આગે કૂચ કરી છે. ગયા અને ગિરિરાજ ઉપર એક કૌતુક જોયું. શું જુએ છે? ગાય એ ગિરિરાજ ઉપર ચડી છે અને ગાયના સ્તનમાંથી સરર કરતી દૂધની ધારા એક શિલા ઉપર વહી રહી છે. ઉપર ગયા ધર્મદાસ અને કુમનદાસ, ગાયને ખૂબ પંપાળી, પણ ગાય હટતી હલતી નથી. પૂંછડીને વાલ કર્યું, ગાય હલતી નથી. અને અચાનક આ બધું ચાલી રહ્યું હતું, એમાં તો એક સુંદર મીઠો અવાજ આવ્યો, અરે ધર્મદાસ, આ તમારી જે ધુમર ગાય છે ને, એનું ધારોશનું દૂધ મને બહુ પ્રિય છે. ધર્મદાસ ચારે બાજુ જોવા લાગ્યા, અવાજ ક્યાંથી આવે છે? પછી ખબર પડી આ તો અવાજ નીચેથી આવે છે. છેલ્લા છ મહિનાથી સદુ પાંડેની ધુમર ગાય અમને આવીને દૂધ પીવડાવતી હતી, પણ હવે વસુકી થઈ ગઈ છે, દૂધ આપતી બંધ થઈ ગઈ છે. ત્યારથી તમારી આ રોજ ગાય અમને આવીને દૂધ પીવડાવે છે, પણ તમારું ગામ બહુ દૂર પડે છે. તમે એક કામ કરો, તમારી આ ગાયને સદુ પાંડેની ખીરકમાં જઈને છોડી આવો. એમના પાસે તો બહુ બધી ગાયો છે, એમને ખબર નહીં પડે કે આ ક્યાંથી આવી, અને એ ગાય બધી ગાયો સાથે ભળી જશે.
આ કૌતુક કોઈને પણ કહેતા નહીં, કૌતુક એના મેળે ફેલાશે. અને જ્યાં શ્રીનાથજી બાબાના એ શબ્દો પૂરા થયા છે ત્યાં ગાય આપોઆપ ચાલવા લાગી છે. શ્રીનાથજીએ ગાયને પ્રેરણા કરી છે તારે ક્યાં જવાનું છે, અને ગાયને ખબર છે મારે ક્યાં પહોંચવાનું છે. સદુ પાંડેના ત્યાં ધર્મદાસ અને કુંમનદાસજી ગાયના પાછળ પાછળ જઈ રહ્યા છે. ગાય આગળ આગળ છે, પાછળ ધર્મદાસ અને કુંમનદાસ છે. જોત જોતામાં એ ગાય પહોંચી ગઈ છે સદુ પાંડેના ખીડકમાં. પાંડેજી બહાર નીકળ્યા છે. ધર્મદાસે કહ્યું, પાંડેજી ये આપકી ગાય यहां कहीं घूम रही थी, अपने आप इसने रास्ता पकड़ लिया, संभाल लो इसे, નાહર કો કોઈ ભરોસો નહીં, કભુ લપક પડે. નાહરનો કોઈ ભરોસો નથી, ક્યારે ગાયને મારી નાખે, સંભાલો આને. બહુ સારું કર્યું ધર્મદાસજી તમે. એ ગાય ત્યાં જોડાઈ ગઈ છે. ઘણા બધા દિવસ સુધી હવે એ સદુ પાંડેની ગાય એ શ્રીનાથજીને ત્યાં દૂધ પીવડાવવા જાય. થોડા દિવસ પછી સદુ પાંડે અને એના ભાઈ માણેકચંદને શંકા થઈ કે આ ગાય દૂધ કેમ ઓછું આપે છે અને રોજ ઘરે મોડી આવે છે. એકવાર સદુ પાંડે આ વાત માણેકચંદને કરી અને માણેકચંદને સાથે લઈને અને પોતાની નાની દીકરી પાંચ વર્ષની છ વર્ષની નરો એને સાથે લઈને પાંડેજી પધાર્યા છે. ગાયના પાછળ પાછળ ગયા છે અને એ જ કૌતુક જોયું, ગાય ઉપર જાય છે, એને એની આંચળમાંથી સરળ કરતું દૂધ એ વહી રહ્યું છે. સદુ પાંડે ઉપર ગયા, આ કૌતુક એના આંખે જોયું અને આ કૌતુક જ્યાં સદુ પાંડે જોયું છે એમને મનમાં એક વિચાર આવ્યો, જરા શિલાને ખસેડીને તો જોઉં. એ દિવસ હતો ચૈત્ર વદ અગિયારસ, અને ચૈત્ર વદ અગિયારસના દિવસે સદુ પાંડે એ શિલાને ધીરેથી ખસેડી છે અને જ્યાં શિલા ખસેડાઈ છે ત્યાં તો શ્રીનાથજી બાબાના એ સુંદર મુખારવિંદનું દર્શન થયું છે, એ સુંદર એ નયન કમલના દર્શન થયા છે, સુંદર મુખારવિંદના દર્શન થયા છે. અને એ સુંદર મુખારવિંદના દર્શન કરીને સદુ પાંડેની આંખો એ વાણી એ સ્તબ્ધ થઈ ગઈ છે. એ દર્શન કરીને સદુ પાંડેને એવું થાય છે, આટલું સુંદર પ્રભુનું સ્વરૂપ મારા સામે પ્રગટ થયું છે, કંઈ જ વિચાર આવતા નથી. અને હૃદયમાંથી એવો ભાવ થયો છે, અનેક જન્મોના જે મારા પાપો હતા એ આ સ્વરૂપના દર્શન કરીને ધોવાઈ ગયા છે. એટલું સુંદર સ્વરૂપ છે પ્રભુનું. એ દર્શન કરતા કરતા સદુ પાંડે થોડા સમય માટે ભાવ વિભોર થઈ ગયા છે અને મનમાંથી ભાવો સરી પડ્યા છે.